નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. ગૌસેવા એજ પ્રભુસેવા એ ઉક્તિને શ્રી nakhatrana ગૌસેવા કેન્દ્ર બરાબર સાર્થક કરી રહ્યું છે. nakhatrana વિસ્તારના ગૌપ્રેમી વડીલોએ કચ્છની દુકાળગ્રસ્ત વિસ્તારની તાસીરને ઓળખી દુકાળમાં અબુલા પશુધનને મોતના મુખમાં જતું અટકાવવા 1986માં આ ગૌસેવા કેન્દ્રની સ્થાપના કરી હતી અને ત્યારથી આજ સુધી દુકાળ હોય કે સુકાળ, આ કેન્દ્રમાં અવિરત ગૌસેવાની પ્રવૃત્તિ થઈ રહી છે. પિયોણી રોડ પર 4 એકર વિસ્તારમાં nakhatrana ગૌસેવા કેન્દ્રનું અદ્યતન સંકુલ ઊભું કરવામાં આવ્યું છે. હાલમાં આ કેન્દ્રમાં 339 ગાય, 257 વાછરડા, 98 વાછરડી અને 120 બળદ સહિત કુલ 814 ઢોરોનો નિભાવ થઈ રહ્યો છે. કચ્છમાં અવારનવાર પડતા દુકાળને કારણે ઘાસચારાના અભાવે પશુઓનો નિભાવ મુશ્કેલ થઈ પડે ત્યારે લોકો પોતાના ઢોર આ ગૌસેવા કેન્દ્રમાં મૂકી જાય છે. વર્ષે એકાદ કરોડ રૂપિયાનો નિભાવ ખર્ચ છે, જે દાતાઓ, ખેડૂતો અને સરકારની સહાયથી પૂરો કરવામાં આવે છે. આ ગૌસેવા કેન્દ્રના નિભાવ માટે કાયમી ઘાસચારા તિથિની યોજના અમલમાં છે, જેમાં અત્યાર સુધી રૂપિયા 5,555ની 3,402 તિથિઓ નોંધાઈ ચૂકી છે. સ્થાનિક અને પરદેશ રહેતા દાતાઓ દ્વારા પણ સુંદર સહયોગ મળી રહ્યો છે. 33 કરોડ દેવતાઓનો જેમાં વાસ છે તેવી ગૌમાતાને બચાવવી આપણી સંસ્કૃતિમાં છે, ત્યારે આ ગૌસેવા કેન્દ્રની મુલાકાત લઈ આપણા વડીલોએ આદરેલ ગૌસેવાના આ યજ્ઞમાં આપ પણ આપનું યોગદાન આપી શકો છો.
હા, ગોવિંદભાઈ ડોસાણી 7,000. 70,000 મોહનભાઈ લીમાણી 70,000. 70,000 મોહનભાઈ લીમાણી એક વાર. 70,000, 70,000 મોહનભાઈ કાનજી લીમાણી એક વાર. 70,000, 70,000, 70,000 મોહનભાઈ કાનજી લીમાણી એક વાર. 70,000, 70,000 એક વાર. ભાઈ 70,000 બે વાર. 70,000. આ વાડા બારે લખેલા ચોપાઈએ કેટલા આવી? બે વાર. 80,000 બે વાર. દેવજી રામજી લીમાણી 80,000 બે વાર. 80,000 બે વાર. દેવજી રામજી 80,000 અઢી વાર. દેવજીભાઈ 80,000. ભાઈ 80,000 જે વખતે એક 18માં ગયું હતું ફાયદામાં દેવજીભાઈ વળી કેને અફસોસ નતા કે અમે રહી ગયા. 80,000 અઢી વાર. ભાઈ 80 અઢી વાર. ભાઈ કેને બોલવું હોય 80 અઢી વાર. દેવજી રામજી લીમાણી 80 અઢી વાર. ભાઈ 80 પૂરા ત્રણ વાર. બોલો ગૌ માતાની જય. દેવજીભાઈ ફાય લીમાણી ભાઈ છે કોઈને ઈચ્છા? ભાઈ બોલજો.
દેવજી રામજી લીમાણી 1,11,000 પૂરા ત્રણ વાર. બોલો ગૌ માતાની જય. અડધે ઊભા બે વખત દેવજીભાઈ.